નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. ભારત દેશ વિવિધતામાં એકતાવાળો દેશ અને એટલે જ એને મહાન કહેવામાં આવે છે, કારણ કે અહીંયા વિવિધ સંપ્રદાય, વિવિધ ધર્મ, વિવિધ જાતિ જ્ઞાતિના લોકો એક જ દેશમાં સુખ શાંતિથી રહેતા હોય છે, રહે છે અને એને જ લઈને ભારત એક મહાન દેશ તરીકે પ્રસ્થાપિત થયો છે. પણ ક્યારેક ક્યારેક ધર્મને લઈને પણ ક્યાંક અહીંયા ચઢાવ ઉતાર જોવા મળે છે, ક્યાંક આક્ષેપ પ્રત્યાક્ષેપ જોવા મળે છે અને સનાતન ધર્મ કહેવાય છે કે ધર્મમાંથી તમામ ધર્મો અલગ થયા છે, અલગ અલગ સંપ્રદાય, એટલે સનાતન ધર્મમાંથી અલગ અલગ સંપ્રદાયો થયા છે, પણ ક્યાંક એ સંપ્રદાયો પોતાની જાતને મોટા સાબિત કરવાનો પ્રયાસ કરે છે. ત્યારે ધર્મગુરુઓનું કહેવું છે, ધર્મગુરુઓ એ છે કે જેમણે ધર્મની રક્ષા કરી છે, આપણી પરંપરા, આપણી ધર્મ, આપણી સંસ્કૃતિ જેને ટકાવવાનું કર્યું છે, એવા ધર્મગુરુઓનું એમ થાય છે કે સનાતન ધર્મનું અપમાન થઈ રહ્યું છે, ત્યારે એ ધર્મગુરુઓનું લોહી ઉકળી ઉઠે છે. અને એવા ધર્મગુરુઓમાંના એક એટલે શંકરાચાર્ય સદાનંદ સરસ્વતી. એમણે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો અને લાલ ગુમ થયા વિવિધ સંપ્રદાય પર. અને અત્યારે આમ તો ચતુર્માસ ચાલુ રહ્યો છે, અનુષ્ઠાન ચાલી રહ્યા છે, ત્યારે એવું કહેવાય કે આ ધર્મગુરુઓ કે શંકરાચાર્યો ગુસ્સો નથી કરતા, પણ છતાં શંકરાચાર્ય સદાનંદ સરસ્વતી આકરા પાણીએ કેમ થાય? એની પાછળનું કારણ છે કે એમણે સ્વામિનારાયણ સહિત વિવિધ જે સંપ્રદાયો છે એમની પર રોષ ઠાલવ્યો છે અને આ રોષ ઠાલવ્યો એવો જ ખળભળાટ મચી ગયો. એમનું કહેવું છે કે બ્રહ્માકુમારી, ગાયત્રી પરિવાર, ઇસ્કોન સંપ્રદાય, આ જે સંપ્રદાયો છે એની પર એમણે આક્રોશ ઠાલવીને કહ્યું છે કે સનાતન ધર્મને હાનિ પહોંચાડવાના પ્રયાસ આ સંપ્રદાયો કરી રહ્યા છે. અશાસ્ત્રીય સંપ્રદાયોએ ધાર્મિક પ્રદૂષણ ફેલાવ્યું છે એવું શંકરાચાર્યનું કહેવું છે અને ધાર્મિકતાનો વેશ પહેરી ધર્મ વિરુદ્ધ કામ કરવામાં આવી રહ્યા છે. એમણે કહ્યું કે ઇસ્કોનવાળા રૂપિયા ભેગા કરીને વિદેશોમાં મોકલે છે. સાથે જ સ્વામિનારાયણ સંપ્રદાયની પણ એમણે વાત કરી છે કે સ્વામિનારાયણ સંપ્રદાય હનુમાનજીને ભગવાનના દાસ બતાવે છે. સાથે જ ગાયત્રી પરિવાર છે, ગાયત્રી યજ્ઞ કરે છે જેમાં કોઈ વિધિ જ નથી એમનું માનવું છે. શંકરાચાર્યએ કહ્યું કે ગાયત્રી પરિવાર કોઈ પણ વિધિ વગર યજ્ઞ કરે છે અને આવા યજ્ઞો વિધિ વગરના થતા હોય છે એટલે દેશ ઉપર સંકટ આવે છે. દેશ પર સંકટ આવવા પાછળના કારણ પણ એમણે આ ગણાવ્યા છે. શિરડીના સાંઈ બાબા પર પણ તેમણે રોષ ઠાલવ્યો છે અને ઇસ્કોનવાળા રૂપિયા ભેગા કરી વિદેશમાં મોકલે છે, સ્વામિનારાયણ સંપ્રદાય પણ રૂપિયા ભેગા કરે છે. સનાતન ધર્મને પતન તરફ લઈ જવાનો ક્યાંક આ પ્રયાસ છે કે શું, અને શું ખરેખર સનાતનના નામે પાખંડ થઈ રહ્યું છે? આવા સવાલો ઉઠી રહ્યા છે અને આ સવાલોના જવાબ લેવા માટે મારી સાથે ઉપસ્થિત છે ધર્મગુરુ Dr. SANT JYOTIRNATH ઉપસ્થિત છે. જ્યોતિનાથજી, સ્વાગત છે આપનું લોકમંચમાં.
અને સાથે જ સનાતની, સનાતન ધર્મમાં માનનાર અને ધર્મ વિશે જેઓ બહુ જ ઊંડું જ્ઞાન ધરાવે છે એવા મુકેશ ઓઝા છે. મુકેશજી, આપનું પણ સ્વાગત.
નમસ્કાર.
જ્યોતિરાજી, શરૂઆત આપનાથી કરીએ કે ચતુર્માસ ચાલી રહ્યો છે, અનુષ્ઠાન ચાલી રહ્યું છે. આમ તો ધર્મગુરુ હોય, સંતો મહંતો હોય તો પોતે ગુસ્સો નથી કરતા હોતા, પણ અચાનક શંકરાચાર્ય સદાનંદ સરસ્વતી વિવિધ સંપ્રદાય પર લાલ ગુમ થયા છે. મેં શરૂઆતમાં જે અલગ અલગ કારણો બતાવ્યા આપને કે પછી સ્વામિનારાયણ સંપ્રદાયો હોય, ગાયત્રી પરિવાર હોય, ઇસ્કોન હોય કે બ્રહ્માકુમારી સંપ્રદાય હોય, આ લોકો સનાતનને નુકસાન પહોંચાડી રહ્યા છે. આપ કેટલા સહમત છો આ વાતને લઈને, અને જો સહમત છો તો કેમ?
પહેલા તો દિલીપભાઈ, વાત એવી છે કે અમે 100% સહમત છું. હું એકલો જ નહીં, સમગ્ર તય સનાતન સંત સમિતિ અને સનાતન ધર્મના માનનાર દરેક સંત આની સાથે એગ્રી છે.
હમ
કારણ કે બેઝિકલી વાત એવી છે કે જ્યારે તમે કેમ પ્રશ્ન પૂછ્યો તો હું એમ કહું કે આપણા દેશમાં જે ધર્મની અંદર તમારી રીતે માનવાની દરેકને છૂટ આપી છે તેનો દુરુપયોગ થતો એવું દેખાય.
હમ હમ
સનાતનને હાનિ પહોંચાડવાની વાતો હોય તો આપણે શરૂ કરીએ સૌથી પહેલા 1830નો સંપ્રદાય, એટલે આપણે બધા જાણીએ જ છે કે સ્વામિનારાયણ સંપ્રદાય છે. હવે હમણાં આવી ગયેલો સંપ્રદાય એમ કે, અને તે નાનો એવું કે દુનિયામાં કે અમે શ્વાસ લઈએ ત્યારે ધરતી ત્યાં પર બધા જીવે છે. બીજા વળી એવું કે ભગવાન શિવ અને પાર્વતી રસોઈ બનાવીને ખવડાવતા હતા સ્વામિનારાયણને, હનુમાનજી સેવા કરવા આવતા હતા.
હમ
આવી વાહિયાત વાતો. પછી એનાથી વધારે તો એવું આવ્યું કે બધા દેવોને શક્તિ ઘનશ્યામ પાંડે આપે.
હમ
એટલે આવી જ્યારે વાહિયાત વાતોથી સનાતન ધર્મની મૂળભૂત પ્રણાલીઓને, જે પંચતત્વ પંચદેવની આસ્થા સાથે જોડાયેલી આખી પ્રણાલી છે, જે વૈજ્ઞાનિક અભિગમ સાથેની છે, તેને ક્યાં હાનિ કરવાની કોશિશ ચાલુ કરી. અને બેઝિકલી ધર્મના હોથા હેઠળ આપ તો જાણો છો કે વેપાર ચાલે છે. ટુકડો રોટલો ને હરી ટુકડો, એ પરંપરામાં જીવવા વાળા સનાતનના સંતો છે. તેની જગ્યાએ અહીંયા તો તમને પ્રસાદથી માંડીને ખાવાનાથી માંડીને બધું વેચાતું જ મળે છે, કશું એવું કઈ સેવા તો અભિગમ છે જ નહીં.
હમ
આવી બધું ભેગું થાય ત્યારે પછી એક જગ્યાએ એવું આવ્યું કે એક સંપ્રદાય માઉન્ટ આબુમાં છે, તે લોકો તો એવું લઈને બેસી ગયા કે શિવ અને શંકર જુદા છે અને એમના જે સ્થાપક છે તે જ પોતે ભોલેનાથના અવતાર છે ને. એટલે આવી બધી વાતો સતત.
આવી વાતો થાય અને તે બેઝિકલી સંસ્કૃતિ અને વેદ તેનાથી વિપરીત થાય છે ત્યારે આ પરિસ્થિતિ.
પણ માની લો કે સંસ્કૃતિના વેદ વિપરીત થાય છે જ્યોતિનાથજી, છતાં પણ લાખો ને કરોડો અનુયાયીઓ છે આ સંપ્રદાયના, તો શું એ લોકોમાં સમજણ નથી એવું માનવાનું? શું એ હિન્દુ ધર્મ સાથે, સનાતન ધર્મ સાથે આ સંપ્રદાયો સંકળાયેલા નથી એવું માનવાનું? આની પાછળનું કારણ શું? કેમ વાદ વિખવાદ વારે ઘડીએ થાય છે, એની પાછળના કારણ?
જો પહેલા તો એક વાત તમને કહી દઉં, બહુ ક્લિયર વાત છે કે તમે જે પ્રશ્ન પૂછ્યો બહુ જ મહત્વનો છે. ઘણા બધા લોકોને આવી વાતો ખબર નથી ને ભ્રમિત છે. પ્રજાની અંદર જે સનાતનનું જ્ઞાન હોવું જોઈએ તે છે નહીં. પ્રજાની અંદર દેવી દેવતાઓનું જ્ઞાન હોવું જોઈએ તે છે નહીં. પ્રજાની અંદર જે ખરેખર માહિતી હોવી જોઈએ તે છે નહીં. એટલે આ લોકો નાની નાની વાર્તાઓથી કરીને આમ કરીને તેમ કરીને લોકોના મગજમાં એસ્ટાબ્લિશ કરે છે. લોકો નથી જતા તો પછી શું કરે? ભાગવત કથા રાખે, અને ભાગવત કથા રાખે ને કથાકાર પછી ઘનશ્યામ પાંડેની કથા કરે, રામાયણ રાખે ને ઘનશ્યામ પાંડેની કથા થાય, ભાગવત તો થતી જ નથી કે રામાયણ થતી જ નથી. આવું થાય છે બધું.
ચલો, બિલકુલ વિચાર કરે એવી વાત ચોક્કસ છે. મુકેશ ઓઝા, જે પ્રમાણે વાત ચાલી રહી છે કે વિવિધ સંપ્રદાયો વચ્ચે હરીફાઈ ચાલી રહી છે, મુકેશભાઈ, ક્યાંક સનાતન ધર્મને ટાર્ગેટ કરવાની ક્યાંક વાત આવે છે, આક્ષેપો આવે છે, શું લાગે છે કે ખરેખર આવું ચાલે છે? વેપાર ધંધામાં તો સમજ્યા કે એક વેપારી બીજા વેપારીને પાડી દેવા માટે ભાવ ઘટાડે, ક્વોલિટી સારી કરે અથવા સસ્તું આપે, વિવિધ સ્કીમો લાવે. સંપ્રદાયમાં પણ આવું જોવા મળે છે, બહુ નવાઈની વાત લાગે છે. વિવિધતામાં એકતા ભારતની આપણી એક ઓળખ છે, એ ક્યાંક નષ્ટ થઈ રહી છે. મુકેશજી.
જ્યારે ધર્મ છૂટતું હોય, સંસ્કાર છૂટતા હોય અને એના કારણે જે પરિસ્થિતિ મનુષ્યના માનવ શરીરમાં, માનવ વિચારમાં એ દુખી થતો જાય, અત્યંત દુખી થતો જાય, એટલે એ કોનું શરણું લે? એ શરણું લે મહારાજનું લે, બાવાનું લે, સંપ્રદાયનું લે કે મંદિરનું લે કે ગમે ત્યાં લે. હવે તમે જુઓ કે આજનો જે વર્ગ છે, જે આપણો જે સનાતન, મૂળ સનાતન સંસ્કૃતિ પ્રમાણે જો ચાલતા રહ્યા હોત, આપણા વેદ 18, 4 વેદ અને 18 પુરાણે જીવનમાં જીવન કેવી રીતે જીવવું એના આપણને સંસ્કાર આપ્યા છે. પરંતુ જે પ્રમાણેની પરિસ્થિતિ થઈ ગઈ છે, જે પાશ્ચાત્ય વિચારધારા ઠોકી બેસાડવામાં આવી છે, ચાહે એના સરકાર દ્વારા હોય કે વિદેશી કલ્ચર દ્વારા હોય, એના કારણે જે માહોલ બન્યો ને એ માહોલની અંદર પ્રજા જ્યારે દુખી થઈ અને દુખી થઈ ત્યારે એનો ફાયદો લેવા માટે જે જે સંપ્રદાયો ઊભા થયા એમને સંપ્રદાય બનાવવાની જરૂર જ નથી. કારણ કે એમણે શું કર્યું કે 4 વેદ અને 18 જે પુરાણ છે એ તો એમના 1800ની વાત કરી સાહેબે, હું તો કહું કે 18 લાખ કરોડ વર્ષ પહેલાથી આ બધી વસ્તુ ચાલતી આવી છે સનાતનની. અને આપણા વેદો એ સમયથી લખાયેલા છે, પુરાણો એ આપણને સમજ આપવાની વાત કરેલી છે. એમાંથી ઘટનાઓ ઉઠાવીને આ વ્યક્તિ હતો, આ મારો ભગવાન હતો, આ વ્યક્તિ હતો, આ મારો ભગવાન હતો. હવે તમે મહાદેવજીને અને હનુમાનજી તો રુદ્ર અવતાર હતા, એ તો શિવજીનો અવતાર હતા, તો એમને શિવપુરાણનો અભ્યાસ કરવો જોઈએ. આજે સ્વામિનારાયણ સંપ્રદાય આજ કાલે ઉઠીને તમે એમ કહેશો કે ગાંધીજી તો ભગવાન થઈ ગયા હતા, કે ગાંધીજી તો બહુ સેવા કરી હતી, એટલે બધા ગાંધીજીને ભગવાન માનવા લાગશે, એટલે એનો નવો સંપ્રદાય બનશે. એટલે જે પણ અલગ સંપ્રદાય બનાયા છે એ ધર્મનું અપમાન છે. હા, માનવ કલ્યાણાર્થ જે પણ કાર્ય કરી રહ્યા છે, કે કોઈને શિક્ષણ આપી રહ્યા છે, કે કોઈને ગરીબને મદદ કરી રહ્યા છે, પરંતુ એ છે ને સાહેબ, એ 10% હોય છે, 90% પૈસા ભરવામાં આવે છે, પોતાને ત્યાં સંઘરવામાં આવે છે ને પોતાની જાહો જલાલી ભેગી કરવામાં. તમે જુઓ, લાલ ટમાટર જેવા ગાલ વાળા તમને સાધુ સંતો દેખાય છે સાહેબ, બરાબર? તમે જુઓ, એસી ગાડી સિવાય એ ચાલતા નથી, એ વિમાન સફર સિવાય એ સફર કરતા નથી. હવે એવા સાધુ સંતોને તમે એમને આખી બોલો ગીતા કંઠસ્થ બોલી બતાવે, એમના શ્લોકો બોલી બતાવે, આ શ્લોકોનો અનુવાદ કરી બતાવે, એ સમજણ એમાંના નથી.
ત્યારે
અને જે પ્રજા, ભોળી પ્રજાને મૂર્ખ બનાવવાના કામ માટે જે જે સંપ્રદાયો ઊભા થયા છે એનો આપણે વિરોધ છે.
મુકેશભાઈ,
શંકરાચાર્ય જે કીધું છે, કારણ કે પહેલા જે શંકરાચાર્ય હતા એમણે જ સમાજ વ્યવસ્થા બનાવવામાં મદદરૂપ કરી હતી અને સમાજને શિક્ષણ આપનાર પ્રથમ શંકરાચાર્ય હતા. અને એ એમને રાજકીય ગતિવિધિમાં પણ આંતરદખલ કરવી જોઈએ એવું આપણું સનાતન શાસ્ત્ર કહે છે. ચાણક્ય કહી ગયા છે, ચાણક્યએ શાસન ચલાવી જાણ્યું છે. તો બૌદ્ધિકતા હતી એ આચાર્યોમાં, વિદ્વાનોમાં બૌદ્ધિકતા હતી. કાશીની આપણે તમે પરંપરા જોઈ લો, વેદ પરંપરા જોઈ લો. પરંતુ અત્યારે જે થઈ રહ્યું છે, ચાહે સ્વામિનારાયણ સંપ્રદાય હોય, ગાયત્રી સંપ્રદાય અલગ સફેદ કપડા પહેરે છે, સ્વામિનારાયણ સંપ્રદાય ભગવા કપડા પહેરે છે, કોઈ લીલા કપડા પહેરે છે, કોઈ લાલ કપડા પહેરે છે. પરંતુ જ્યારે તમે મૂળ ધર્મ વાંચતા નથી લોકો, એટલે બીજાને ત્યાં અનુસરણ કરે છે અને મૂર્ખતાની જેમ પૈસાનો વ્યર્થ કરે છે અને પોતાનું જીવન દુખી નહીં, અત્યંત દુખી કરે છે. તમારે યોગ શાસ્ત્ર, આપણા જે ધર્મ બતાવ્યું છે, તમે સારા સંસ્કાર અને યોગ કરતા રહો તો તમને કોઈ તકલીફ નથી. એકમાત્ર ગીતા, ભગવદ્ ગીતા જો વાંચી લે તો જીવન જીવવાનું મેનેજમેન્ટ પણ આવી જતું હોય છે. પરંતુ આમાં વાંક સંપ્રદાય કરતા આપણી જે જ્ઞાન વગરની પ્રજા છે, જે અનુસરણ કરતી નથી સનાતન સંસ્કૃતિનું, એમનો વાંક છે.
પણ મુકેશભાઈ, આ જ્ઞાન વગરની પ્રજાને જ્ઞાન કોણ આપશે? આવા સંતો આપશે, આવા ધર્મગુરુઓ આપશે? શું એમની ફરજ નથી કે પ્રજાને જ્ઞાન?
તો હા, તો સનાતન પરંપરા જળવાયેલી છે. જે સનાતન પરંપરા વેદ, પુરાણ, શાસ્ત્ર અનુરૂપ જે આપણા તહેવારો બન્યા છે, જે આપણા કથાકારો છે, જે ભાગવત કરી રહ્યા છે, જે રામાયણ કરી રહ્યા છે, એની અંદર જે વસ્તુ આવે છે એને જીવનમાં ઉતારવા માટેની છે, નહીં કે ત્યાં મોટા ખર્ચા કરીને ડોનેશન ભેગા કરવાની. એ જે પણ કરે છે એની સામે આપણો વિરોધ છે.
ઓકે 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 હવે મારે સંત જ્યોતિનાથને પૂછ્યું છે. જ્યોતિનાથજી, માની લો કે પ્રજાને આ કદાચ ખબર નથી મૂળ ધર્મ શું છે, કદાચ પ્રજાને ખબર નથી. પ્રજાની એમણે ખાસ વાત કરી કે સનાતન ધર્મનું જ્ઞાન નથી, તો પછી આ જ્ઞાન કોણ આપશે? તમારા જેવા સંતો, ધર્મગુરુઓ નહીં આપે તો કોણ કોણ આપશે? આ જે કંઈ સમાજમાં થઈ રહ્યું છે ખોટું છે, પાખંડ છે, તેના ઉઘાડા પાડો. માત્ર આપણે ચર્ચા કરીશું કે મીડિયામાં ડિબેટો કરીશું એનાથી કશું ફરક નહીં પડે. આ જવાબદારી કોની કે સાચું શું ખોટું શું એ પ્રજા સમક્ષ આવે, સેવકો સમક્ષ આવે, ધર્મમાં માનનારા લોકો સમક્ષ આવે? કોણ કરશે? આ જવાબદારી કોની?
સરકારની ભૂમિકા હોવી જોઈએ.
એક
દિલીપભાઈ, જવાબદારી અને એકાઉન્ટેબિલિટી સંતોની છે.
હા,
હું એગ્રી છું આ બાબત માટે.
બરાબર છે.
અને સંતોની જવાબદારી જે પ્રમાણે છે તે પ્રમાણે સંતો પોતે કામ પણ કરે છે. અને તકલીફ એવી થાય છે કે ઘણી બધી જગ્યાએ રાજકીય પીઠબળ કે સરકારી સંતો, હું મારા શબ્દોને સમજજો જરા,
એક્ઝેક્ટલી.
સરકારી સંતો જે લોકો જે જવાબદારી નિભાવે છે તે સંતોની મહેનત પર પાણી ફેરવવાનું કામ કરે છે.
હમ
સવારે સ્વામિનારાયણની બાબત ચાલતી હોય તો ત્યાં સ્વામિનારાયણ વિરુદ્ધમાં બોલશે ને સાંજની વાત આવે તો સાંજે એ જ સંત, તમે ઘણા વિડીયો જોયા છે કે સહજાનંદ સ્વામીની જય બોલાવતા હોય.
હમ
આ દુઃખદ છે. બીજી વાત એવી છે કે જવાબદારી અમારી છે ને અમે નિભાવવા તૈયાર છે ને નિભાવીએ છીએ બી ખરા. જગત જાણે છે. અમે લોકો તો અમારી પરવા કર્યા વગર આ કાર્ય કરીએ છીએ, સતત લાગેલા જ રહીએ છીએ. પણ મહત્વની વાત અહીંયા આગળ એ આવે છે કે આપણી પ્રજાએ પણ ક્યાંક સુધરવાની જરૂર છે.
હમ
પ્રજા આડંબરમાં ખેંચાય છે. ઓટોમેટિક ગાડી લઈને આવે, ટેસ્લા જેવી ગાડીઓ લઈને આવે, એવા સંતોની પાછળ દોડે ને જે બચારો સાચું જ્ઞાન પીરસતો એ સનાતનનો તેને ઊભો બી ના રાખે.
આ દુઃખદ છે ના, બહુ જ દુઃખદ છે ના.
હમ
આવી દુઃખદ વાતોના લીધે જ ખરેખર સનાતનની જે થવી જોઈએ પ્રણાલીઓ તે થતી નથી. અને સનાતનના મેસેજ મોકલવો છે તે મોકલાતો નહીં, કારણ કે એસી ટેન્ટ જોઈએ છે પ્રજાને પણ સાંભળવા માટે. સંતો પેલો બચારો સંતો ઓટલા પર બેસીને સમજાવતો હોય, સમજો.
હમ
એસી ડોમ જોઈએ છે એમને, 5 સ્ટાર હોટલોમાં સાંભળવું છે. બીજા નંબરની અંદર એ બચારો સંત ચાલતો નાની ગાડીમાં ફરતો હોય, એને મર્સિડીઝ બેન્જ જેવી ગાડીની અપેક્ષા છે પ્રેક્ષા. એટલે જે સાધકોએ આડંબરની દુનિયાથી દૂર રહેવું જોઈએ, એ જરૂરી.
ચલો, બિલકુલ, આડંબરથી દુનિયાથી દૂર નહીં રહે તો પછી આવા સંપ્રદાયો કે આવા લોકો કદાચ પ્રજાને, પણ આનાથી શું લાગે છે કે સનાતન ધર્મને નુકસાન થઈ રહ્યું છે એવું માનો છો આપ? કારણ કે સનાતન ધર્મ જે મુકેશભાઈએ કહ્યું કે હજારો લાખો વર્ષ પહેલાનો છે, આજે પણ સનાતન ધર્મ છે, પણ આ વિવાદ કરીને શું સાબિત કરવા માંગે છે આ વિવિધ સંપ્રદાયો? મારો સંપ્રદાય મહાન, સ્વામિનારાયણ સંપ્રદાય હોય, ગાયત્રી પરિવાર હોય કે પછી બ્રહ્માકુમારી હોય, ઇસ્કોન હોય, કેમ પોતપોતાના પ્રચારમાં બધા એક સનાતની છે એવું કેમ સાબિત નથી કરતા?
સંપ્રદાયો નથી, આ બધા કોર્પોરેટ હાઉસ છે. પહેલા ત્યાંથી ચાલુ થાય છે. અને દરેકની ઈચ્છા એક જ છે કે મારું કેમ મોટું થાય. તમે જ એક વખત વાત કરી હતી આપણે, ત્યારે કીધું હતું કે સાદું જીવન હોય તે સાદું,
બિલકુલ.
પણ એ સાદું જીવન નહીં, હવે તો 5 સ્ટાર હોટલ જેવું જીવન જીવવું છે. સ્વામીજી ગાડીમાંથી ઉતરવું હોય તો ઓટોમેટિક ક્યારે આમ ફરી જાય ત્યારે ગાડીમાંથી ઉતરે, સમજો. આ ક્યાંક વધુ પડતું થઈ રહ્યું, ચાર્ટર્ડ પ્લેનમાં ફરવું એવી. અને બેઝિકલી હું બહુ જ ક્લિયર છું કે કોર્પોરેટ હાઉસ, સનાતનની વાત કરો તો સનાતનની અંદર એવું છે કે ટુકડો રોટલો ન હરી ટુકડો આવે તે ભૂખે ના જાય, એની પરંપરા છે. ત્યારે અહીંયા તો બધું જ વેચાય છે, પ્રસાદે વેચાય છે, ખાવાનું વેચાય છે, મફત ખવડાવવાની તો વાત નથી. વીઆઈપી જુદા, નાના જુદા, કારણ કે કોર્પોરેટ હાઉસ છે. એટલે કોર્પોરેટ હાઉસ છે ને લોકોને આ વસ્તુની ખબર નથી હોતી કે કોર્પોરેટ હાઉસ ચાલે છે.
તો શું સંત જ્યોતિનાથજી આમને આમ જ ચાલશે આવા? કારણ કે બે બે મહિને, દોઢ દોઢ મહિને આપણે ડિબેટો કરતા હોઈએ છીએ, આવા વિવાદો થતા હોય છે, ક્યાંક સનાતન ધર્મને ટાર્ગેટ કરવામાં આવે છે, ક્યાંક જે સનાતન ધર્મના, હિન્દુ ધર્મના દેવી દેવતાઓ છે એમને ટાર્ગેટ, તો આ વિવાદો આમ ચાલતા રહેશે? આનો કોઈ ઉકેલ ખરો?
આનો ઉકેલ છે ને તમને 40-45 દિવસમાં એનો ઉકેલ પાકા પાયે હું આપી દઈશ,
અચ્છા, તો
કારણ કે અમે અમારી રીતે લડી રહ્યા છે ને અમે અમારા મુકામ પર છે અત્યારે. એને જાહેર કરવું
પણ વળી પાછા તમારા પેલા સરકારી સંતો આવશે ને પાછા તમારી?
ના, અમે સરકારી સંતોને નથી સાંભળવાના, અમે અમારું જૂથું જુદી રીતે લડી રહ્યા છે. આખું સરકારી સંતોને બાજુ પર મૂકીને ચારે ચાર જગતગુરુ શંકરાચાર્ય સાથે લઈને લડી રહ્યા છે, એટલે જ આ બોલ્યા છે.
અચ્છા, ચારે શંકરાચાર્યમાં તમને લાગે છે કે એમાં પણ કોઈ રાજકીય કોઈ પ્રેશર હોય અથવા રાજકીય કોઈ દબાણથી ચાલતા હોય અથવા નિવેદન ન આપી શકતા હોય એવું કંઈ લાગી રહ્યું છે?
ના ના ના, બધા ખુલીને બોલે છે. આપણે ત્યાં આગળ સદાનંદ સરસ્વતી ને અવિમુક્તાનંદ સરસ્વતી આપણી નજીક છે એટલે વધારે આવે છે. પેલા વેસ્ટ બેંગાલ પાસે દક્ષિણ વાળા છે તેમના સ્ટેટમેન્ટ આપણે ત્યાં લગી મીડિયામાં આવતા નથી, બાકી બધા જ બોલે છે.
છતાં અસર કેમ નથી આટલી? જો કદાચ આ લેવલેથી પણ વાત આવતી હોય અસર નથી જોવા મળી, તો પછી એની પાછળનું કારણ શું? સંતોમાં ફૂટ છે, સંતોમાં ક્યાંક જૂથબંધી ચાલે છે, જેમ રાજકીય ચાલતી હોય પક્ષાપક્ષી એવું સંતોમાં પણ ચાલી રહ્યું છે?
100% ચાલે છે. હું તમને કહું ને, સરકારી સંતો અત્યારે ખાટલે મોટી ખોટ એવી છે, મારે ન કહેવું જોઈએ, 28 થી વધારે જગતગુરુ શંકરાચાર્ય બનીને નીકળ્યા છે, પણ જગતગુરુ શંકરાચાર્ય ચાર પીઠના ચાર જ હોય. આ ડુપ્લિકેટ શંકરાચાર્ય બનીને નીકળ્યા છે, તે પોતાની જાતને પાછા હવે તો નવું લઈ આવ્યા છે આપણે દેવર્ષિ.
હા.
દેવર્ષિ હમણાં જ અમદાવાદમાં કોકને આલ્યું છે દેવર્ષિ. હવે મને સમજણ નથી પડતી, નારદજી સિવાય કોઈ દેવર્ષિ ના હોય. આ પરંપરાની અંદર હું ફરી કહું કે આડંબર, દેખાડો, ખેલ, જાદુગર જેવું કામ છે આ લોકો. એટલે જે દેખાડો કરે છે તેમાં લોકો ભ્રમિત થાય છે. બડા બધા ટાઇટલ લગાવે, ઓ જગતગુરુ શંકરાચાર્ય, પણ એ જગતગુરુ શંકરાચાર્ય ચાર સિવાય પાંચમો થઈ ના શકે, છતાં લગાવે છે, ખોટા બની બેસેલા છે અને તે લોકોને ભ્રમિત કરે છે.
ચલો મુકેશ ઓઝા, હવે આખરે શું માનવું છે કે આનો અંત શું? કારણ કે આપણે 2 મહિને 1.5 મહિને આવા આક્ષેપોની ડિબેટ કરતા રહીએ છીએ, આનો અંત આવે એવું લાગે છે કે પછી આ બધું આમ જ ચાલશે અને ક્યાંક રાજનીતિ પણ આની પાછળ કંઈક ભાગ ભજવતી અથવા જવાબદાર હોય? મુકેશજી.
હા, રાજનીતિ ચોક્કસ ભાગ ભજવે છે, એમની પણ આવક થાય છે, આ મોટા પ્રસંગો થાય છે, સરકારને આવક મળે છે, એમને એમનામાં રસ છે, અને કારણ કે એમને સ્ટેજ મળે છે, ત્યાં પ્રચાર પ્રસાર કરવાનો સ્ટેજ મળે છે. જે બાબા બાગેશ્વર ધામ ચિઠ્ઠીઓ કાઢે છે, એના જ આશ્રમમાં મંડપ તૂટી જાય છે, માણસ મરી જાય છે, અને એ પોતે સ્વીકાર્યું કે ત્યાં મારી દુકાનો ખોટા ધંધા થાય છે, ખોટા રૂપિયા લૂંટાય છે, નોન વેજ વેચાય છે, આ બધું એને પોતે પણ સ્વીકારેલું છે. તો તમે જે ચિઠ્ઠી કાઢો છો, તમે જે પ્રચાર પ્રસાર કરો છો, હું વ્યક્તિની વાત નથી કરતો, દરેક માણસ ખરાબ છે એ વાત પણ નથી કરતો, પરંતુ કહેવાનો મતલબ એ છે કે લોકો હવે પોતાનો સંપ્રદાય જ મોટો એ સાબિત કરવાની હોડ લાગી રહી છે. અને આ સનાતન ધર્મ તો સાહેબ કોઈ હિન્દુનો છે જ નહીં. સનાતન ધર્મ તો વિશ્વ સમુદાયનો ધર્મ છે. આપણી ભગવદ્ ગીતામાં ક્યાં હિન્દુ લખેલું નથી. જે પણ ગ્રંથો છે એ આપણને જીવન રસમ શીખવાડે છે.
એ છે આવું ન થાય, આવું ન.
પરંતુ જે વાત ધર્મ એટલે શું? જે ધારણ કરે તે. અને સનાતન એટલે જે સત્ય છે, જે અનંત છે. એટલે હરિ અનંત હરિ કથા અનંતા. આપણા દેવોની વાતો કથાઓ છે, એ કથાઓમાંથી શિક્ષણ લેવાનું છે.
પણ મુકેશ, આપણા ધર્મગુરુઓની જવાબદારી નથી આ કે આને ખુલ્લા પાડે, આને ઉઘાડા પાડે?
સાહેબ, જે સાચા ધર્મગુરુ છે ત્યાં ભીડ જોવા નહીં મળે, અને જે આડંબરી સંતો છે કે જે કથાના 50-50 લાખ, 2-2, 1-1 કરોડ, 2-2 કરોડ રૂપિયા લેતા હોય, તો પછી હવે તમે એમની પાસેથી તમે શું અપેક્ષા રાખી શકો?
ઓકે,
એ જ્ઞાનના કેટલા વર્ધક છે, જ્ઞાન કેટલો ફેલાવે છે. સરકારે શા માટે ગીતાના અભ્યાસક્રમને પાઠ્યક્રમમાં લાવવો પડ્યો? કેમ અત્યાર સુધી મુગલોના શાસન ભણાવવામાં આવ્યા? કેમ આપણી સંસ્કૃતિને કલ્ચર ભણાવવામાં ના આવ્યું? આમાં સરકારની ભૂમિકા પણ છે. અંગ્રેજોનું આપણે ગુલામી જોઈ છે, મુગલોની ગુલામી જોઈ છે, પરંતુ હવે તો આઝાદ થયા છીએ. હવે તો સનાતન સંસ્કૃતિ ઉપર સંતોએ કામ કરવું પડશે, સરકારોએ કામ કરવું પડશે, અને મનુષ્ય જે માનવ જાતિ છે, સમાજ છે, એમણે પણ કામ કરવું પડશે. ઘરે બેસીને જો તમે તમારા ધર્મ વિશેની પરિવારની અંદર ચર્ચા નહીં કરો તો એ છોકરો કાલે બીજા બાવાના શરણે જઈને બાવો જે કહેશે, જે સંપ્રદાય જે પણ જે કંઈ કહેશે એનું અનુકરણ કરશે, કારણ કે એ અનુકરણની અંદર સત્યતા ઓછી છે, લાભ વધારે છે. એ પણ લાભ કોને? કે જે દુકાન લગાવીને બેઠા છે, જે કોર્પોરેટ હાઉસ બનાવીને બેઠા છે, એ લોકોને લાભ છે.
yes, okay, okay, okay.
આ પબ્લિકે સમજી જવું જોઈએ.
ચલો, બિલકુલ. આજે લોકમંચમાં એટલે જ મેં બે ગેસ્ટ લીધા હતા. મને ખબર છે કે બંને ગેસ્ટ છે બહુ સ્પષ્ટ રીતે પોતાનો અભિપ્રાય મૂકે છે, સ્પષ્ટ વક્તા છે, અને સંત જ્યોતિનાથ, Dr. SANT JYOTINATH પણ સ્પષ્ટ વક્તાના આખા બોલા છે. એમણે કીધું 1830નો સંપ્રદાય સ્વામિનારાયણ સંપ્રદાય શિવ પાર્વતીને રસોઈ બનાવવાનું કે હનુમાનજીને દાસ બનાવે બતાવે, પ્રસાદના નામે વેપાર ચાલે છે. પણ આ સનાતન ધર્મ છે કે જ્યાં ટુકડો ત્યાં હરી ટુકડો, એ પરંપરા છે. ત્યારે પ્રસાદના નામે વેપાર કરે. બીજું કે પ્રજાની વાત કરી કે તેમને ધર્મનું જ્ઞાન નથી ને સંત જ્યોતિદાસજીનું કહેવું છે કે નો ડાઉટ સંતોની જવાબદારી છે, પણ ક્યાંક સરકારી સંતોની પણ એમણે વાત કરી છે અને સંતોની મહેનત પર આ સરકારી સંતો પાણી ફેરવી નાખે છે, શબ્દો પણ એમણે કહ્યું. પ્રજાએ ક્યાંક સુધરવાની જરૂર છે, સંત જ્યોતિનાથનું કહેવું છે. અને જે સંત જાહો જલાલીમાં હોય, એસી ડોમમાં જો કદાચ ભાગવત કથા કરે અથવા વાત રામાયણ કે મહાભારત, આમ તો એમણે કહ્યું કે એ તો સ્વામીની જ વાતો કરતા હોય છે, અને તમે એ સંતને તમે સાષ્ટાંગ દંડવત કરો છો અને પેલો ઓટલે બેસીને બિચારો જે સરસ મજાની એક ધર્મ અને સંસ્કૃતિની સનાતનની વાત કરતા હોય તો પ્રજાને પડી નથી હોતી, એ ગમતા નથી. એટલે બહુ સ્પષ્ટ વાત એમની છે. અને સંપ્રદાય નહીં પણ આ કોર્પોરેટ હાઉસ છે એવી પણ એમણે વાત કરી. મુકેશ ઓઝાએ સ્પષ્ટ કહ્યું છે કે મનુષ્ય દુઃખી થાય ત્યારે કોઈ મહારાજ ને કોઈ સંતને એની જોડે જાય છે, પછી સંપ્રદાયનું શરણ લે, પણ ચાર વેદ 18 પુરાણ જીવન જીવવાની પદ્ધતિ શીખવે છે. ગીતા આખું લાઈફનું મેનેજમેન્ટ મુકેશજીનું કેવું કે શીખવે છે. અને હનુમાનજી તો રુદ્ર અવતાર હતા, શિવજીનો અવતાર હતા. મૂળ ધર્મ આ પ્રજા વાંચતી નથી, મુકેશજીએ કહ્યું. અને પૈસાનો ખોટો વ્યય કરે છે, પૈસા પાછળ દોડે છે, એવા સંતોની પાછળ દોડે છે કે જેની પાસે જ્ઞાન નથી, વૈભવ છે, એની પાછળ પાગલ છે. અને સંપ્રદાય મારો મોટો, એના માટેની જે મુકેશજીનું કહેવું છે કે ક્યાંક હોડ લાગી છે, આની પાછળ સરકાર પણ જવાબદાર છે. આઝાદ થયા પણ આપણે પ્રજા હજુ આમાંથી આઝાદ નથી થઈ. આવનારી પેઢીને પણ આપણે સનાતન ધર્મનું જ્ઞાન આપવું પડશે, નહીતર સનાતન ધર્મને મટી તો નહીં જાય, પણ ક્યાંક ને ક્યાંક આવા આક્ષેપોને સહારો લેવો પડશે, આવા આક્ષેપોનો સામનો કરવો પડશે. ડિબેટો ચાલશે અને ચર્ચાઓ ચાલશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ચર્ચામાં ભાગ લેવા બદલ Dr. SANT JYOTIRNATH અને મુકેશ ઓઝા બંને જોડાયા. ખૂબ ખૂબ આભાર. Thank you very much. દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમમાં હતી ચર્ચા સનાતનના નામે શું પાખંડ થઈ રહ્યું છે. ફરી મળીશું નવી ચર્ચા સાથે. જોતા રહો Gujarat News. નમસ્કાર.